ફોરેસ્ટ ઉમેદવારોની ભરતી થઈ નથી, ખાલી ફક્ત પરિણામ આપવામાં આવ્યા છે, અમુક યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારે ભરતી ન થતાં વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે ને પોતાની માંગણી કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે પણ આંદોલન કરવામાં આવ્યું હતું ને તેમાં પોલીસનું ક્રૂરતાભર્યું વર્તન સામે આવ્યું હતું. ત્યારે આજે આપણી સાથે ઉમેદવાર બહેનો પણ જોડાય છે, હું તેમની સાથે વાત કરીશ. કાલે પોલીસનું કેવું વર્તન રહ્યું હતું અને તમારી સાથે શું કરવામાં આવ્યું હતું ને તમારી માંગણી કઈ છે?
અમારી માંગણી જગ્યા વધારાની હતી. અમે લોકોએ રજૂઆત કરી છે કચેરીમાં જઈને, પણ કોઈએ સાંભળ્યું નહીં, એટલે અમે છેલ્લે આંદોલનનો માર્ગ અપનાવ્યો. પણ આંદોલનમાં બી અમારી સાથે પોલીસે એટલું ગેરવર્તન કર્યું છે, મહિલાઓને ખેંચી ખેંચીને લઈ ગયા છે. અમુક લોકો તો ડરના મારે દોડા દોડ કરી એમ કે આજુબાજુ જતા રહે તો બી એ લોકોને પકડ્યા છે. એક બે બેન તો એવા હતા કે એમને ઘસડી ઘસડીને લઈ ગયા છે અને જ્યાં ત્યાં એમ કે માર્યું છે બી ખરા.
તમારી માંગણી શું છે?
જગ્યા હાલ તો જગ્યા વધારો અને પીડીએફ ફોર્મેટમાં અમારા માર્ક્સ જાહેર નહીં કર્યા એ.
કાલે કેવું વર્તન કરવામાં આવ્યું હતું? તમે આંદોલન કર્યું હતું ત્યારે પોલીસનું વર્તન કેવું રહ્યું હતું?
પોલીસનું વર્તન તો અમે જાણે આતંકવાદી હોય ને એવી રીતે અમને ઢસડી ઢસડી અને માર મારે છે, ગાળો બોલે છે અને અમને આંદોલન જ કરવા નથી દેતા, અમને કોઈને ભેગા થવા નથી દેતા. કેમ ભેગા નથી થવા દેતા? અમને સચિવ સુધી પહોંચવા નથી દેતા, અમને મંજૂરી નથી આપતા આંદોલન માટેની. મંજૂરી ના આપે તો પછી અમે રેલી તો કાઢીએ ને, રેલી કાઢીએ તો અમને તરત પકડીને લઈ જાય છે, બેસવા નથી દેતા. કોઈ ટોળું વળે તો તરત જ પકડીને લઈ જાય. અમે લાઇબ્રેરી જઈએ તો ત્યાંથી બધાના આધાર કાર્ડ લઈ જાય અને બધાને ત્યાંથી પકડીને લઈ જાય. કેમ? અમને હરવા ફરવાનો સ્વતંત્રતાનો અધિકાર છે, અમને બોલવાનો અધિકાર છે, અમને એકઠા થવાનો પણ અધિકાર છે. તો અમારી કોઈ માંગણી સ્વીકારવામાં ના આવે તો અમે આંદોલન સુધી પહોંચતા હોઈએ ને, તો અમને આંદોલન કરવા નથી દેતા અને ડિટેઇન કરીને લઈ જાય. તો છોકરીઓને તો મારવામાં આવે છે, એમના પ્રાઇવેટ પાર્ટ પર મારે છે, એમના કપડાં ફાડી નાખે છે. તો થોડીક તો બેશરમ કરો. ડિટેન કરીને લઈ જાય તો ખાવા પીવાનું પણ વ્યવસ્થા હોય છે, તો પાણી તો પીવાનું નથી આપતા, ખાવાનું નથી આપતા અને એમને એમ લઈ જાય છે.
કેટલા સમય માટે ડિટેન કરવામાં આવ્યા હતા?
અમને સવારે ડિટેન કરીને લઈ જાય તો એમનું એમના ડિટેન શું, અટકાયત કેટલી કરવી એ જ ખબર નથી પડતી. હવે છોકરીઓ મહિલાઓને તો સાંજે છ વાગ્યા પછી અટકાયત ના કરી શકે, એમને તો છોડી દેવી પડે. તો પણ રાતે અગિયાર વાગ્યા સુધી, રાતના આઠ વાગ્યા પછી પણ અમને અંદર ડિટેન કરીને રાખવામાં આવે છે. અને પછી હવે મહિલાઓને તો રાત્રે ક્યાં જવું? હવે બહાર ગામથી આવ્યા હોય એમને તો જવાની વ્યવસ્થા ના હોય, એમને ગમે તેમ છોડી દે રસ્તા પર. મહિલા રાત રાત્રે જતી હોય તો અમારી કોઈ સેફટી નથી, સુરક્ષા નથી. અને આમ મહિલા સશક્તિકરણની વાતો કરે છે, શું અમને તો દેખાતી નથી અમારી સેફટી. જ્યાં પોલીસને તો હું એટલું જ કહું કે તમને સેવા, સુરક્ષા અને શાંતિનું કામ સોંપ્યું છે તો એ કરો ને. જ્યાં કૌભાંડો થાય આટલા, ત્યાં જે આરોપીઓ પકડાય ત્યાં તો કંઈ કરી નથી શકતા. અને અમે અમે કોઈ જાનહાનિને મિલકતને કોઈ નુકસાન નહીં પહોંચાડતા, તો પણ અમે અમને આટલા મારે છે. તો જ્યાં કૌભાંડ થાય ત્યાં કરો ને. અમારી માંગ પૂરી નથી થઈ તો અમે આંદોલન કરીએ. જેટલા અમને પ્રેશર આપો છો એટલું સચિવોને આપો તો અમે અમે આંદોલન પર ના આવીએ, અમે રોડ પર ના આવીએ. <clears throat> અમે શું રોડ પર ના આવીએ? આવીએ જ ને. અમારી તો એટલી જ માંગ છે. અમારી જે જ્યાં સુધી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન હજુ કર્યું છે, પણ આનાથી પણ વધારે કરશું. અમે એની તૈયારીમાં છીએ જ.
તો આગામી સમયમાં તમે કયા પગલાં ભરશો, તેને લઈને શું છે?
અમે આગામી તો કડક પગલાં તો લીધા છે, પણ આનાથી પણ કડક પગલાં લઈશું અને એની તૈયારી સાથે આવશું અમે.
બીજા પણ એક બહેન સાથે વાત કરીએ. શું થયું હતું ગઈકાલે?
ગઈકાલે અમે કર્મયોગી ભવન ગયા હતા વાત કરવા માટે, મળવા માટે ગયા હતા, તો અમને ત્યાંથી ડિટેન કરી દેવામાં આવ્યા. મને તો એટલી સખત ઘસેડી હતી કે જબરદસ્ત મારા કપડાં ફાડી નાખ્યા હતા. મને અહીંયા અહીંયા બધે મારેલું છે, અહીંયા મારેલું છે, આ બધું વાગેલું જ. મને મારા વાળ પકડીને મને ઊંચી કરી હતી. ઘણું બધું મારી જોડે બહુ જ ખરાબ વર્તન કર્યું પોલીસવાળીએ. તો હું એ જ કહેવા માગું છું કે ખાલી તમે ખાખીનું ખાલી કવર જ ચડાવી દીધું છે, માણસાઈ સાવ મરી ગઈ છે તમારા અંદર કે એક છોકરીના એક છોકરીને તમે આ રીતે ઘસેડી નાખો છો તો સાબિત શું કરવા માંગો છો કે છોકરીઓ બધી કાચી પોચી હશે? કાચી પોચી તો કોઈ નહીં હોતું. આ તો બધા હવે એમ જાણીને બેઠા કે આપણે પરીક્ષા સરકારી તૈયારી કરવાની હોય છે ને એટલે થોડા પોચા પડે છે, બાકી તો કોઈ કાચી કાચી પોચી હોતું જ નહીં. અને હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ ઘસેડવાનો મતલબ શું હતો કે આ રીતે મને ઘસેડી નાખી. મને કેટલા બધાએ મારો વીડિયો જોયો હશે કે મારા બાલ પકડવામાં આવ્યા હતા. એક પોલીસવાળીએ તો મને લાફો માર્યો હતો, મને ઘણી લાતો મારી હતી, મને છાતીમાં છાતીમાં ફેટ મારી હતી, મને કેટલી જગ્યાએ હું બતાવી નહીં શકતી એવી એવી જગ્યાએ મને માર માર મારવામાં આવ્યો તો મને કેટલા ઝાબા પડે છે શરીરમાં, હું બતાવી નહીં શકતી મીડિયાની સામે, કેમ કે મારે મારી ઇજ્જત નથી કાઢવી. આટલી તો ગઈ ઇજ્જત, મારા કપડાં ફાટી ગયા, મારો દુપટ્ટો ફાડી નાખ્યો, તો એનાથી વધારે હવે તમે શું ઈચ્છો છો?
ગુજરાત પોલીસની સુરક્ષા પર તમે સવાલ ઉઠાડો છો?
હા, સુરક્ષા તો અમને કંઈ મળી જ નહીં.
હમ
સુરક્ષા શું મળે? આવી રીતે છોકરીઓને ગમે તેમ ધસેડી નાખો એ સુરક્ષા છે અમારી?
હમ
સુરક્ષા કંઈ છે જ નહીં. સાંજે બી અમને આટલા આટલા વાગ્યા સુધી ડિટેન રાખો તો અમને એટલે ગમે ત્યાં મૂકી દો તમે કે જાઓ જતા રહો, ભાડા આપો છો કોઈ અમને?
હમ
અમે અમારા ભાડા બગાડી બગાડીને આવીએ છીએ. રાત્રે કોઈ લેવા આવે ના આવે, અને અમારે અમારે અમને એમ એમ ધમકાવવામાં, ત્યાં જઈને અમને એમ ધમકાવવામાં આવે છે કે તમે હવે હવે આંદોલન કરશો ને હવે અહીંયા ક્યાંય દેખાયા ને તો કે તમારા ઘરે વાત કરીશું અને કે તમારે નજીકના પોલીસ સ્ટેશનમાં લઈ જઈશું અને કે ત્યાંથી તમને કમ્પ્લેન કે તમારા પર ગુનો દાખલ કરશું, અને આવી આવી ધાક ધમકી આપે છે કે હવે આજ પછી તમે હવે આવું થશે તો કોઈ તમે પરીક્ષા સરકારી નહીં આપી શકો, તમારી નોકરી જોખમમાં મુકાઈ જશે. હું તો એમ જ કહું છું કે જોખમમાં નોકરી ભલે અમારી મુકાતી, પણ હવે ચૂંટણી આવે જ છે, બાકી તમારી સીટ જોખમમાં ના મુકાઈ જાય ને એટલું ધ્યાન રાખજો. બાકી અમે જેટલા ઉગ્ર થઈશું ને એટલા તો કોઈ નહીં થઈ શકે. તમે એક જણ હશો ને અમે સો જણ તૈયાર થઈશું, બરાબર? બાકી ચૂંટણી આવવાની જ છે, બધું જ થશે. બાકી જો હું તો હું તો અહીંયા કેમેરામાં ઊભી ઊભી એક જ વસ્તુ કહીશ, બાકી જો અમારો હક તમે અમને નહીં આપી શકો ને તો તમારો બી અમે અમારી સીટ અમને નહીં મળે તો તમારી સીટ બી અમે નહીં આપીએ તમને. હલાવી દઈશું સીટ, બાકી સીટ પામમાં જ નહીં દઈએ તમને, એટલું એટલું યાદ રાખજો.
ઘણા સમયથી ભરતી તો થઈ જ નથી, તો હવે તમારા આગામી પગલાં શું રહેશે કે આગામી સમયમાં પણ ભરતી ના કરવામાં આવી અથવા આવા જ કંઈક ને કંઈક નવા વાંધા વચકા લાવવામાં આવ્યા તો?
વાંધા વચકા તો આવે જ છે ને. અમને તો આંદોલન કરવા માટે બી પરમિશન નહીં આપતા. અમે ચૂપચાપ અમે જગ્યાએ એકઠા થઈએ છીએ તો બી અમને ઉઠાઈ ઉઠાઈને લઈ જાય. વાત કરવા જઈએ અમે કે ઓફિસોમાં બધે જઈએ મળવા માટે તો એ અમારું કોઈ સાંભળતું નથી. કમલ દયાણી સાહેબ બી અમને સાંભળવા માંગતા નહીં, તો અમારા સાંભળાવવાનું કોને? અમારી વેદના સાંભળશે કોણ? તો અમારે કહેવાનું શું? એટલે હું સરકારશ્રીને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે જો તમને હજી બી થોડી અમારી પર દયા આવતી હોય ને, આ ચહેરા યાદ કરી લેજો, આ ચહેરા જોજો, આ કાલવાળા ચહેરા છે, હજી બી થોડી દયા આવતી હોય ને તો મહેરબાની કરીને અમને થોડી સાંભળી લેજો અને અમને તમામને ન્યાય આપી દેજો કે અમારી જગ્યામાં વધારો થઈ જાય અને અમને માર્ક્સ આપી દે પીડીએફ સ્વરૂપે બધાયના.
શું કહેશો બેન, કાલે જે આંદોલન કર્યું અને પોલીસ દ્વારા આટલું ક્રૂર વર્તન કરવામાં આવ્યું ઉમેદવારો સાથે?
જી મેડમ, હું તો આ પોલીસ તંત્રને એટલું જ નમ્ર અપીલ કરવા માંગીશ કે અમે જે સતત દોઢ મહિનાથી બે મહિનાથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ, તો એ વિરોધ પ્રદર્શન છે અમે પોલીસ તંત્ર સામે નથી કરી રહ્યા, અમે સિસ્ટમ સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને સરકાર સામે, જે અમારી ભરતી બોર્ડના જવાબદાર અધિકારીઓ છે, અમારા વનમંત્રી શ્રી મુળુભાઈ બેરા છે, અમારી ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે કમલભાઈ કમલ દયાણી સાહેબ, એમનો વિરોધ કરી રહ્યા છીએ. પણ અમને સમજાતું નથી કે પોલીસ તંત્રને અમારી સાથે પર્સનલી શું દુશ્મની છે. મારે પોલીસ તંત્રને એટલું જ કહેવાનું છે કે સાહેબ, તમે જે વર્દી પહેરેલી છે ને એ વર્દીની અમે ઇજ્જત કરી રહ્યા છીએ. તમે જો આટલા જવાબદાર, આટલા ઉચ્ચ હોદ્દાના અધિકારીઓ થઈને જો તમારામાં સભ્યતા નથી, અમારી જે બેન દીકરીઓને, અમે બી કોઈની દીકરી છીએ, કોઈની બેન છીએ, અમે કોઈના ઘરની ઇજ્જત છીએ. જો તમે તમારી સભ્યતા તમે ભૂલો છો તો અમે તમારી ખાલી વર્દીની ઇજ્જત કરીએ છીએ, ના કે તમારી. કેમ કે જો તમે જવાબદાર અધિકારી તરીકે જો તમારી સભ્યતામાં નથી રહી શકતા અને અમને પાઠ ભણાવો છો કે તમે તમારી સભ્યતામાં રહ્યો, તમે આંદોલનકારીઓ છો, અને અમને તો મેડમ ડિટેન સાત સાત કલાક ડિટેન કરવામાં આવે ને તો એવું સંભળાવવામાં આવે, મેન્ટલી ટોર્ચર કરવામાં આવે કે ભાઈ તું તો છે એ તારું બેકગ્રાઉન્ડ છે ચેક કરવું પડશે, તું રાજકારણી સાથે જોડાયેલી છો, તારું પોલિટિકલ પાર્ટી સાથે કંઈક સંબંધ લાગે છે, તને અમે પર્સનલી કોઈ બી કેસમાં ફિટ કરી દેશું, તું ક્યારે અવાજ ઉઠાવવા જેવી નહીં રહે, તું ક્યારે સરકારી નોકરી કરવા જેવી નહીં રહે, તું ભવિષ્યમાં નેતા બની જા, તું નોકરીને લાયક છો નહીં. હવે એ બધું મારું ભવિષ્ય નક્કી કરવાવાળા એ કોણ? હવે એ પણ કંઈ બી કાંઈને નાનો મોટો સંઘર્ષ કરી અને પરીક્ષા દઈને જ અધિકારી બન્યા હશે ને. જો એ કોઈ પરીક્ષાર્થીની પીડા ન સમજી શકે તો કોણ સમજી શકે? અને એટલે પોલીસ તંત્રને પણ મારી નમ્ર અપીલ છે કે અમારો તમારી સાથે કોઈ વ્યક્તિગત વિરોધ નથી, તમે બી અમને સહકાર આપો ને અમારો સંદેશ છે એ સરકારશ્રી સુધી પહોંચાડો. અને સરકારશ્રીને પણ મારી એટલી નમ્ર અપીલ છે કે ત્રણ ત્રણ વર્ષ સુધી તમે જો ભરતી પૂર્ણ નથી કરી શકતા, પારદર્શકતાની ખાલી બફાટો મારો છો, વાતો કરો છો, તમારામાં તેવડ જ નથી તો તમે ભરતી જ શું કામે બહાર પાડો છો? તમે જ ભરતી બહાર પાડો છો, તમે અમને ફોર્મ ભરાવડાવો છો, તમે રિઝલ્ટમાં ગોટાળા કરો છો, ભૂલ તમારી છે ને ઉલટાના તમે પોલીસ તંત્રને આગળ કરીને અમને આવું ટોર્ચરિંગ કરાવડાવો છો. આ તો એવું થયું કે ઉલટા કોલ ઉલટા ચોર કોતવાલ કો દાટે. એટલે ભૂલ એની છે, ભૂલ ચોરી એણે કરી છે અને દમન અમારી ઉપર કરાવડાવે છે. અમને આવું પોલીસ તંત્ર દ્વારા આવું સંભળાવવામાં આવે છે, તો એ સાબિત શું કરવા માંગે છે સરકાર? છે એક એક જતા એવા મોટા મોટા આઠ આઠ હજાર, હમણાં મોદી સાહેબ આવ્યા હતા ગાંધીનગરમાં, આઠ હજાર કરોડના પ્રોજેક્ટનું એમણે જે લોકાર્પણને ખાતમુહૂર્ત મુહૂર્ત કરવામાં આવ્યું. હવે આઠ આઠ હજાર કરોડના જો એ લોકો ખર્ચા કરી શકતા હોય મેડમ, તો અમે તો એક મામૂલી છે ફોરેસ્ટના ઉમેદવારો છીએ અને ખાલી ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીમાં અમે પાંચસો જગ્યા વધારવાનું કહી છીએ અને મામૂલી અમારી માર્ક્સની પીડીએફ જાહેર કરવાનું કહી છીએ. હવે તમે વાતો કરો છો એમાં મોટા બેનરો લગાડેલા હતા, વિકસિત ગુજરાત ને વિકસિત ભારત, તો તમારું વિકસિત ગુજરાત ને વિકસિત ભારત શું સાઠ વર્ષના સિનિયર સિટીઝનથી બનશે કે શું પાંચ વર્ષના બાળકથી બનશે? આ યુવા ધન છે તમારું, ગુજરાતનું અને ભારતનું આ યુવા ધન છે. તમે યુવા ધનને કયા માર્ગે દોરવા માંગો છો? તમે ભરતી બહાર પાડો છો, ગોટાળા કરો છો અને તમે જ અમને આંદોલન કરવા મજબૂર કરો છો. બે બે મહિનાથી જો અમે સતત અમે તમારી પાસે ન આવ્યા હોય તો તમે કહો, સતત બે મહિનાથી અમે તમારી પાસે રજૂઆતો કરવા આવી છીએ, પણ તમે તો જાણે મોટા રાજા હોય અને જો એવા હોય એવી રીતે અમને મળવા પણ નથી માંગતા, અમને સાંભળવા પણ નથી માંગતા, અને ઉલટાના તમે એમ કહો છો કે તમે આંદોલનકારીઓ છો અને તમે આવી રીતે આવી જાઓ છો. તો ભાઈ તમારામાં તેવડ હોય તો સામે બેસીને સાંભળો અમને, તો અમારે કાંઈ આંદોલન નથી કરવું કે કાંઈ નથી કરવું. અને યુવાધનને તમે જાણી જોઈને ગેરમાર્ગે દોરો છો. હવે તમે જ નક્કી કરી લ્યો કે તમારે શું કરવાનું છે અમારી સાથે, કેમ કે જો તમે અમને લાયક નોકરી નહીં અમને આપો તો અમે ભવિષ્યમાં આંદોલનકારીઓ બનશું, ક્રાંતિકારીઓ બનશું અને ભવિષ્યમાં તમારા સંસદમાં પણ અમે દેખાશું. અમારી બધી તૈયારી છે. એટલે અમારે જે કમલ દયાણી સાહેબ છે ને, એમને પણ મારે એક મેસેજ આપવો છે કે તમે તમારી જે હઠ પકડીને બેઠા છો ને સાહેબ, તો તમે પણ સાંભળી લ્યો કે રાજહઠ, સ્ત્રી હઠ અને બાળ હઠ, આની સામે આજ સુધી કોઈ જીતી નથી શક્યું અને આજ સુધી કોઈ જીતવાનું પણ નથી. એટલે આ તમે જોઈ લ્યો, અમારી સ્ત્રી હઠ છે. જ્યાં સુધી તમે તમારી હઠ નહીં મૂકો ને તો અમે સામે અમે પણ અમારી હઠ નથી મૂકવાના. અને કેમ કે અમે સાચા છીએ, અમે અમારી હઠ પણ મૂકવાના નથી. ન્યાય તો તમારે આપવો જ પડશે. માર્ક્સ બી જાહેર કરો અને અમારી ફોરેસ્ટમાં જગ્યા પણ વધારો. બાકી આ આંદોલન ચાલુ રહેશે ને તમને રસ્તા ઉપર અમે ઢસડતા જોવા. તમે અમને જો ગુજરાતની દીકરીઓને તમને એ શોભા દેતું હોય કે ભાઈ હું ઢસડાવું ગામની દીકરીઓને બહેનોને ઢસડાવું, તો તમને જે શોભા લાગતું હોય એ તમે કરાવડાવો. તમ તારે અમે ઢસડાવાય તૈયાર છીએ, માર ખાવાય તૈયાર છીએ, પણ અમે ક્યારેય તમે એવું વિચારતા નહીં કે અમારું મનોબળ નબળું પડશે. અમે જેમ તમે અમારી ઉપર દમન કરાવડાવશો, પોલીસ તંત્રને આગળ કરશો, એમ જ અમારું મનોબળ મજબૂત બનતું જાય છે. અમને પણ ખબર પડી ગઈ છે કે સરકાર નફ્ફટ બની ગઈ છે, એ લોકોને કાંઈ અસર થાય એમ નથી, એટલે અમને કાંઈ અસર નહીં થાય આંદોલન કરીને, બરાબર? એટલે તમે જેમ બને, હું તો તમને નમ્ર અપીલ કરું છું કે જેમ બને એમ અમારી માંગણી સ્વીકારી લ્યો, અમને ન્યાય આપી દો. અમે કાંઈ તમારું નથી પ્રોપર્ટી માંગી લેતા કે નથી તમારા ઘર બહાર માંગી લેતા. અમે ફોરેસ્ટ બીટ ગાર્ડમાં મહેનત કરી છે, ત્રણ ત્રણ વર્ષ સુધી મહેનત કરી છે, ત્રણ ત્રણ વર્ષ સુધી અમે દોડ્યા છીએ, અમારા ટાટિયા તોડ્યા છે, ત્યારે જઈને અમે આટલા ઉગ્ર બનીએ છીએ. અમે કાંઈ આંદોલનનો કોઈ ધંધો ખોલીને નથી બેઠા. અમે ગાંધીનગરમાં આવ્યા હતા તૈયારી કરવા, નોકરી મેળવવા માટે આવ્યા હતા, ના કે આંદોલન કરવા માટે. અમારા મા બાપના પૈસા કાંઈ ક્યાંયથી એમનેમ તમારી જેમ ક્યાંયથી નોટું છપાવીને નથી આવી જતી. અમારા મા બાપ મહેનત કરીને અમને ભણાવે છે. એટલે એવું તો તમે અમારી ઇમેજ બનાવવાની જરાય કોશિશ કરો કે તમે આંદોલનકારીઓ છો કે તમે નેતા બનવા માંગો છો કે તમે પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા છો? એટલે સરકારશ્રી નમ્ર અપીલ છે કે અમારી નાની એવી માંગણી છે, તમારી જીદ છોડી અને અમારી માંગણી સ્વીકારી લ્યો, એટલે અમે અમારું જીદ છે, અમારી જીદ પણ અમે છોડી દેશું.
શું કહેશો બેન આજ વિષય ઉપર?
જી, પોલીસને સૌપ્રથમ તો મારે પોલીસ ખાતાને એ જ કહેવું છે કે એમને જે સેવા સુરક્ષા અને શાંતિ સુરક્ષા કર્મીઓ છે, એ સુરક્ષા એમને મંત્રીઓની અને અધિકારીઓની એકલાની નથી કરવાની, સુરક્ષા એમને સામાન્ય જનતાની પણ કરવાની છે. પરંતુ એ એમના મંત્રીઓ અને અધિકારીઓ જેમના પાસે અમે અમારો જવાબ માંગવા જઈ રહ્યા હતા, તો વચ્ચેથી જે પ્રમાણે અમને અમારી સાથે જે વર્તન કરીને અમને ઢસડીને મારીને લઈ ગયા છે, એ પ્રમાણે તો એવું લાગે છે કે એમને એવું લાગે છે કે અમને સુરક્ષા માત્ર મંત્રીઓ અને અધિકારીઓને જ કરવાની છે, અમારી સુરક્ષાથી એમને કોઈ લેવા દેવા નથી. પોલીસ કર્મીઓ જે અમારી સાથે જે બહેનો સાથે ભાઈઓ સાથે જે વર્તન કર્યા, ભાઈઓને તો મારી મારીને ધક્કા મારી મારીને બસમાં ભરેલા છે. આટલી નિર્દયતા ના હોય. ક્યાં ગઈ છે ગુજરાતની સંવેદનશીલ સરકાર? સંવેદના ક્યાં ગઈ? મરી ગઈ છે? આટલા આટલા તમે વિડીયો જો ને તો વિડીયો જોનાર માણસને એકવારનું એમ થઈ જાય કે આટલું આટલી નિર્દય રીતે આવા વર્તન, તો ક્યાં ગઈ છે બધી સંવેદના? વહાલી દીકરીઓ કેમ દોહલી થઈ ગઈ છે? આટલી દીકરીઓને આવી રીતે ઢસડીને લઈ જાય છે, માર ખાય છે. અમને ડિટેન કરીને રાતના અગિયાર અગિયાર ને દસ દસ વાગે છોડવામાં આવે છે. ત્યારે સરકારને કોઈ કાંઈ મનમાં થતું નથી કે અમારી ગુજરાતની દીકરીઓ દસ દસ વાગે પોલીસ સ્ટેશનમાં પડ્યું છે, નથી ખાવા આપતા, નથી પાણીનું પૂછતા, દસ દસ અંદર બહાર રાખે છે ને પછી રાત્રે દસ ને અગિયાર વાગે અમને ગાંધીનગરમાં ગમે ત્યાં મૂકી દે છે. તો પછી ત્યાંથી પછી છોકરીઓ જાય ક્યાં? નથી અમારી કોઈ સુરક્ષા. પોલીસ કર્મીઓ સુરક્ષા કર્મીઓ થઈ અને ઉપરથી અમારું ભક્ષણ કરે છે. અમારી સાથે આવું વર્તન કરીને રાત્રે દસ દસ વાગે રસ્તા ઉપર છોડી મેલે છે.
આગામી સમયમાં શું માંગણી છે?
અમારી એ જ માંગણી છે કે ફોરેસ્ટમાં જે પાંચસો સાતસો જગ્યાઓ ખાલી પડી છે, નોર્મલાઇઝેશન સીબીઆરટી હવે હાઈકોર્ટે રદ કરાવી છે, પણ અમારી એક્ઝામ તો લેવાઈ ગઈ, અમારી સાથે તો અન્યાય થઈ ગયો છે. તો અમે એમ કહીએ છીએ કે જે અન્યાય અમારી સાથે થયો છે સીબીઆરટી પદ્ધતિથી, તો એનો ન્યાય સ્વરૂપે અમે એમ કહીએ છીએ કે પાંચસો સાતસો જગ્યાઓ જે ખાલી પડી છે, કારણ કે બે અઢી વર્ષથી ભરતી ચાલુ રહી છે, તો વચ્ચે બે અઢી વર્ષમાં જે જગ્યાઓ ખાલી થઈ તો એ જગ્યાઓમાં અમારી ભરતી કરવામાં આવે, એ સાતસો જગ્યાઓમાં વધારો કરવામાં આવે તો અમાર અમારી સાથે ન્યાય થઈ જાય. કારણ કે નોર્મલાઇઝેશન નામે અમારી સાથે જે અન્યાય થઈ ગયો છે એનું શું? તો અમે એ જ માંગીએ છીએ કે જે જગ્યાઓ ખાલી પડી છે એ જગ્યામાં વધારો કરો અને પીડીએફ સ્વરૂપે અમારા માર્ક્સ જાહેર કરો.
શું કહેશો આ બાબતે યુવરાજસિંહ?
ખાસ કરીને જોવા જઈએ ને તો અત્યારે ગુજરાતની અંદર કશું કંઈક માગવા જઈએ ને તો આપણે ભિખારી હોય ને એ પ્રકારની આપણી પરિસ્થિતિ દેખાતી થઈ ગઈ છે. કેમ કે અહીંયા આપણે આપણા હકના રોટલાની વાત કરવા જઈએ કે ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો છે, તો ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો એની પાસે કંઈ, હું એમ કહું છું કે ભાઈ એની જાયદાદ નથી માગી લેતા જે અધિકારીઓ છે એની. એ અધિકારીઓને એટલું કહે છે કે ભાઈ તમે જગ્યા વધારો, કારણ કે અત્યારે જોવા જઈએ તો લગભગ પંદરસોથી સત્તરસો જગ્યા વનરક્ષકની ખાલી છે, તો ખાલી જગ્યા મને વધારો આપો. બીજું કે અત્યાર સુધીની સીબીઆરટી પદ્ધતિથી દસ પરીક્ષા લેવાની છે, નવ પરીક્ષાના પરિણામ જાહેર થઈ ગયા. હવે તો તમને વાંધો ફોરેસ્ટ બીટગાર્ડમાં જ શા માટે પડે જ ભાઈ? તમે બીજા બધા પરિણામ જાહેર કર્યા અને બીજા બધા એને પરિણામમાં પીડીએફ ફોર્મેટમાં જાહેર કર્યા છે, તો અહીંયા તમને પીડીએફ ફોર્મેટમાં જાહેર શા માટે નથી કરતા? એ વાંધો છે. એટલે આ ભિખારી જેવી ફિલિંગ છે ને એ આવતી જાય છે ઉમેદવારોને. આજે ઉમેદવારો કગડે છે, પોતાના માંગણીઓ માટે કગરતા તમને જોયા હશે.
આ ઉમેદવારો મજબૂર થઈને આંદોલન કરવા ઉપર ગ્રાઉન્ડ ઉપર આવે છે, બાકી કોઈને શોખ નહીં. બધા જ અહીંયા જે હશે એ સભ્ય સમાજના લોકો હશે બેન. આ સભ્ય સમાજના લોકો જે છે એટલું જ ઈચ્છે છે કે ભાઈ અમારી સમાજમાં છબી સારી દેખાય. આંદોલન કરીને કોઈ છબી ખરાબ કરવા નહોતું માગતું હતું, પણ છતાંય આ મજબૂર કરી રહ્યા છે. જ્યારે હકનો રોટલો છીનવાતો હોય ને ત્યારે એ વેદના છે, પીડા, એ તો જે દર્દી હોય ને એને જ સમજાય, કારણ કે આ પીડિત છે, આ વંચિત છે, આ શોષિત છે, એ ત્યારે જ સમજી શકાય. હવે જે લોકો કદાચ દર્શક છે એને એમ લાગતું હશે કે ભાઈ આને તો રોજનું થયું. ભાઈ અમારે રોજનું નથી થયું. જ્યાં સુધી આ ગુજરાતની અંદર પ્રશ્નો છે ત્યાં સુધી અમે ઊભા છીએ. આ ગુજરાતની એવી બોડી સિસ્ટમ છે કે સિસ્ટમનો ભોગ આજે આ ઉમેદવારો બન્યા છે. તો અમે એવું કહીએ છીએ કે હવે અમારે કોઈ જગ્યાએ કોઈ પણ ભરતી એ ગૂંચવણમાં પેદા નથી કરવી, કોઈ જગ્યાએ આને ચેલેન્જીસ નથી કરવી, પણ તમે આમાં ક્યાંક સાચો ન્યાય તો આપો, કારણ કે નિયમ બનાવનાર તમે છો તો નિયમમાં પ્લસ માઇનસ પણ તમે જ કરી શકો ને. આજે જે વ્યક્તિ નિયમ ઘડતર કરે છે એ જ નિયમમાં એ ના સામાન્ય રીતે ઊંચા નીચે કરે અને દરેક વખતે તમને કહી દઉં તમે કોર્ટમાં જતા રહ્યો. શા માટે ભાઈ કોર્ટમાં જઈએ? કોર્ટમાં જઈએ એટલે થાય શું? સમય, પૈસા, નાણાં બધું વ્યય થાય છે અને આમાં જે અત્યારે નોકરી મળવાની બે બે ત્રણ ત્રણ વર્ષ પછી મળે છે. એટલે આ હકીકત છે. એટલે એ નથી કરવાનું. અહીંયા તમે નીતિ નિયમ બનાવ્યા છે, જો તમારા નીતિ નિયમ સાચા હોય તો અમને એ ગળે ઉતારો કે તમારા નીતિ નિયમ સાચા છે, પણ તમે ગળે નથી ઉતારી શકતા. તમે આ જે વર્તન કરી રહ્યા છે ને ખૂબ અયોગ્ય છે. ગઈકાલે જે જે વિઝ્યુઅલ જે સામે આવ્યા છે એ ખૂબ નિંદનીય છે અને ખૂબ જ આઘાતજનક છે કે ગુજરાતની વ્યવસ્થા તંત્ર ઉપર, કેમ કે આ ગુજરાતની વ્યવસ્થા તંત્રના ભાગરૂપે જેને આપણે એ કાયદો વ્યવસ્થા જાળવવા માટે જેને આપણે સત્તા આપી છે, આ એના માટે આ નિંદનીય છે. અને એને સમજાવવું જોઈએ કે ભાઈ આ કાલ સવારે કદાચ તમારી બેનો દીકરી હોત તો, અને કાલ સવારે એ આ ગ્રાઉન્ડ ઉપર હોત તો. મને યાદ છે આજથી બે વર્ષ પહેલાં બેન આ પોલીસ અધિકારીઓ જે ત્યાં દમન કરે છે ને, એને જ્યારે એના હકના રોટલાની વાત હતી ને ત્યારે અમે પોલીસ પરિવારના મિત્રો થઈ અને ગ્રાઉન્ડ ઉપર આ જ પોલીસ મિત્રો માટે અમે એને ગ્રેડ પે માટે આંદોલન કરતા હતા. અમને ખબર છે કે ડિસિપ્લિન ફોર્સ છે, એ ક્યારેય આંદોલન ન કરી શકે, પણ ત્યારે પણ આ પોલીસ અધિકારીઓને યોગ્ય કહી શકાય કે વળતર મળી શકે એના માટેના જે આંદોલનો ઉપર અમે ઉતર્યા હતા ત્યારે પણ અમે આ જ પોલીસ અધિકારીઓ, અમને ખબર છે બેન કે જ્યારે એનું આંદોલન હતું ને બેન, ત્યારે બધી જ રીતે આ કે આ આ પ્રકારનું વર્તન કરવામાં નહોતું આવ્યું, આ હકીકત છે. જ્યારે એની માંગણી હોય ત્યારે એ બધું સારું સારું કરે અને જ્યારે પારકા આવે, જે લોકો અત્યારે સમજે છે એને પારકા, ત્યારે એની ઉપર જે રીતે આ ક્રૂરતાભર્યું જે વર્તન, આ નિંદનીય વર્તન જે કરવામાં આવે છે એ ખોટું છે. જ્યારે તમારી માંગણી હોય સાચી અને અમારી માંગણી ગેરવ્યાજબી, આવું તો ન હોય ને. એટલે તમે સમાન તોલમાપ રાખો કે ભાઈ આજે પીડિત આવ્યો છે તો પીડિત સરખો જ છે. તમને પણ અહીંયા ગ્રેડ પેમાં અન્યાય થતો હતો ને ત્યારે તમે આંદોલન ઉપર ઉતર્યા, તમારો પરિવાર ત્યારે આંદોલન ઉપર, અને તમારે આંદોલનમાં સપોર્ટ કર્યો છે. અમે ગ્રાઉન્ડ ઉપર ગાંધીનગર સેક્ટર છ સત્યાગ્રહ છાવણી એ આંદોલન ઉપર અમે બેઠા છીએ, રાતે બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી બેઠા છીએ, જ્યાં સુધી તમને ન્યાય ન મળે ત્યાં સુધી અમે બોલ્યા છીએ. એટલે તમે એટલી વાત સમજો કે આ પોલીસના અધિકારોનું જ્યારે હનન થતું હતું ત્યારે અમે બોલ્યા છીએ. ત્યાં વિદ્યાર્થીઓનું જે પ્રશ્ન જે છે ને, જો વિદ્યાર્થીઓની અત્યારે જે માંગણી છે એ માંગણી અમે તો માનીએ છીએ કે ખૂબ વ્યાજબી છે, જો એનું પણ હનન કરવામાં આવશે ને તો ચોક્કસ પણ પછી હવે યાચના નહીં અબ રણ હોગા, જીવન જાય યા મરણ હોગા.
પહેલાંના સમયમાં પણ ઘણા આંદોલન કર્યા હતા, પણ તે છતાં પણ કોઈ પરિણામ આવ્યું નહીં. તો હવે આગામી સમયમાં તમે કેવું આંદોલન કરવાનું વિચારી રહ્યા છો અને કેવા પગલાં ભરશો?
આમ તો જોવા જઈએ તો બે ત્રણ મહિનાથી બેન અત્યારે અમે આ ફોરેસ્ટ મુદ્દાને લઈને અત્યારે ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા છીએ. જે જનપ્રતિનિધિઓ છે, જનપ્રતિનિધિઓએ પણ અમને સમર્થન આપ્યું છે. લગભગ જોવા જઈએ તો પિસ્તાલીસ જેટલા ધારાસભ્ય અને બાકીના સાંસદ સભ્યશ્રી દ્વારા જે છે એમને પણ અમને લેખિતમાં સમર્થન આપ્યું છે કે તમારી માંગણી ખૂબ વ્યાજબી છે અને આ માંગણી એ સરકારશ્રી સુધી અમે પહોંચાડીશું. સીબીઆરટી પદ્ધતિ રદ કરીશું, ફોરેસ્ટની જગ્યામાં વધારો કરીશું અને આ જે જગ્યાઓ અત્યારે જે આપવામાં આવી છે નોર્મલાઇઝેશનમાં, એ નોર્મલાઇઝેશનનું સાચું રીતે ન્યાયિક એનું કહી શકાય એને મળી શકે, એટલે ઉમેદવારોને કોઈને અન્યાય ન થાય એના માટે જે પણ કરવું પડે એને અમે કરીશું. તો એ પ્રકારની વાત ખુદ જનપ્રતિનિધિઓ કરી છે અને જનપ્રતિનિધિઓ પોતાના લેટર પેડ ઉપર મુખ્યમંત્રીને સંબોધીને આ બધી વાત મૂકી છે. તો જો બેન જનપ્રતિનિધિઓનું નહીં સાંભળે તો આ જ જનપ્રતિનિધિને અમે અમારી સાથે રાખી અને આ જ જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં અમે જન આંદોલન કરીશું.
વધુ એક ઉમેદવાર આપણી સાથે જોડાયા છે. શું કહેવા માંગશો, કાલે છોકરાઓ સાથે કેવું વર્તન કરવામાં આવ્યું હતું?
ખરેખર હું તો કહેવા માંગીશ કે ખાખીના ડ્રેસમાં કોઈ ગુંડા લોકો આવેલા હતા. ચોક્કસ શબ્દોમાં તો જણાવી નહીં શકું, પણ ખાખીના ડ્રેસમાં ગુંડા લોકો આવેલા હતા. કારણ કે જેણે ખાખી પહેરી હોય એને ખબર હોય કે સ્ત્રીનું સન્માન કેવી રીતે કરવું. જેણે ખાખી પહેરી હોય તેને ખ્યાલ હોય કે સ્ત્રી ભારત માટે કેટલી, સ્ત્રીનું જે વેટેજ છે ભારત માટે કેટલું ઊંચું છે ભારતમાં, કે ભારતમાં ભારત મા તરીકે ઓળખાય છે. માતાજી ભારતમાં આપણે મા, આપણે માને કેટલું ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. કાલે એ સ્ત્રીના કપડાં ફાટતા હતા, એ સ્ત્રીને કચરાની જેમ ઢસડતા હતા, એ સ્ત્રીને કપડાની ખરાબ સ્થિતિમાં એને ઉપાડી ઉપાડીને ઘા કરતા હતા. જાણે કેમ કે આ લોકો કોઈક ક્રિમિનલ છે, ગુંડા લોકો છે. એવી રીતે સ્ત્રી તરીકે સ્ત્રી ખુદ શરમ એને અનુભવતી હતી કે આ હું સ્ત્રી છું, આ લોકોને ખબર નથી પણ હું સ્ત્રી છું, મને કહેવું પડે કે હું સ્ત્રી છું, મને તમે આવી રીતે તો ન ઉપાડો કે હું સ્ત્રી છું, તમારી ઘરે તમારી દીકરી, તમારી મા, તમારી બહેન એ સ્ત્રી છે. તમે જ્યાં જે મંદિરમાં તમે પૂજા કરો છો માતાજી, માતાજીનો દરજ્જો એક સ્ત્રી માથે આવેલો છે. એ સ્ત્રીને કાલે આ લોકો ઉપાડી ઉપાડીને જેમ ફાવે એમ બોલવું, ખરાબ વર્તન કરવું, ખરાબ શબ્દ, તુચ્છ શબ્દો વાપરવા. જ્યારે કોઈ એક સ્ત્રી કહેવા માંગે કે સાહેબ મને હું ખાલી આંદોલન કરવા આવેલો છું, તો એ સ્ત્રીને એમ કહેવા માંગે તું કોણ છો, તારી ઓકાત શું છે આંદોલન કરવાની, તારું તો હું ભવિષ્ય બગાડી નાખીશ. એ ભવિષ્ય બગાડવાનું તમને એમ કહું કે આ તમે જે ભવિષ્ય બગાડવાની વાત કરો છો, તમે અત્યારે ખાખી વર્દીની અંદર છો. અમે ઇજ્જત કરી છીએ ખાખીની, અમે સન્માન આપીએ છીએ ખાખીને. જો તમારે એટલું જ બધું તમારા અંદર ગુરુર હોય, તમારી અંદર તાકાત હોય તો ખાખી વર્દી કાઢીને આવજો. તમારી ત્રણ પેઢી નહીં સાત પેઢી તમને એવો અમે એક મેસેજ મોકલશું કે તમે સાત પેઢી યાદ રાખશે કે સ્ત્રીનું અપમાન કરવાથી ભારત દેશમાં તમારો શું હાલ થાય છે. બીજી વસ્તુ કહું કે આ લોકો જે ઉમેદવારો અત્યારે એક અરજી કરવા માટે લાવે છે, આ લોકો કોઈ હાથમાં દંડા કે લાકડી કે કોઈ એવા હથિયારો લઈને નથી આવતા. એની પાસે એક જ વસ્તુ છે, કાગળિયા. જો કાગળિયા તમે કાગળિયાને તમે કોઈ હથિયારમાં ગણતરી કરતા હોય તો તમે ડિટેન કરો કાગળિયાને. તમે કોઈ એ લોકો ખાલી અરજી કરવા આવે છે તમારી પાસે કે સાહેબ અમારી આ અરજી છે, અમે કમલ દિયાણી સાહેબને મળવા માંગીએ છીએ. કમલ દિયાણી સાહેબને કદાચ એવું હોય કે સીટની જે ગરમી એને બહુ ગરમાહટ હોય સીટની, તો હું કમલ દિયાણી સાહેબને કહેવા માંગુ છું કે આ સીટ છે ને એ થોડાક સમય માટે જ છે.
તમે જે સીટનું જે ગુરુર રાખો છો ને, થોડા સમય માટે જ છે. કદાચ તમારા ઉપરના કોઈક મોટા હોદ્દેદારોએ તમને ઓર્ડર આપેલા હોય કે મુલાકાત ન આપતા કે મળતા નહીં, વિદ્યાર્થીઓની હિતમાં ન કામ કરતા. તમે જે અત્યારે પગાર લ્યો છો, તમે ઓફ the people છો, બાય the people છો, ફોર the people છો. તમારું જે કામ છે, તમારું જે ડ્યુટી છે એ અમારા માટે છે, કોઈ મોટા હોદ્દેદારોનો ઓર્ડર માનવા માટે નથી. કદાચ તમને યાદ દેવડાવો, કદાચ તમારી ઉંમર બહુ મોટી થઈ ગઈ છે એટલે તમે શપથ લીધી હશે, તમને યાદ નહીં હોય. શપથ લીધી વખતે તમે એમ કીધું હોય છે કે અમે પબ્લિક માટે કામ કરીશું, પબ્લિકના પર્સનલ ઇન્ટરેસ્ટ માટે કામ કરીશું, પબ્લિકના હિતમાં અમે નિર્ણય જાહેર કરીશું. પણ એ તમે અત્યારે ભૂલી ગયા હશો તો મારી કર્તવ્ય બને છે તમને યાદ દેવડાવી દઉં.
ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.